સંખેડા તાલુકાના સાંઢકુવા ગામે ચોમાસામાં પણ ચાર દિવસથી પીવાના પાણી માટે મહિલાઓને વલખા મારવાનો વારો આવ્યો છે. સંખેડા તાલુકાના સાંઢકુવા ગામે પાણીની સમસ્યા પાંચ દિવસથી સર્જાઈ છે. ગામના સરપંચ કે કોઈ સભ્ય આવીને કોઈપણ જાતની સમસ્યા દૂર કરતા નથી, જેને લઈને ગામની મહિલાઓ તેમજ સ્થાનિકો દ્વારા સરકારને નમ્ર વિનંતી કરવામાં આવી રહી છે કે જે જીવન જરૂરિયાત ચીજ વસ્તુ સૌથી મહત્ત્વનું પાણી છે, તેને લઈ આવી પાણીની સમસ્યા સરપંચ તેમજ કોઈ સભ્ય સ્થળ તપાસ કરવામાં આવતું નથી અને ચૂંટણીના સમયે રાજનેતાઓ વોટ લેવા તો આવે છે, પરંતુ જરૂરિયાત સમયે કોઈ તંત્ર તેમજ રાજનેતાઓ આગળ આવતા નથી. તો તંત્ર દ્વારા સાંઢકુવા ગામમાં પાણીની સમસ્યાને હલ કરે તેવી સ્થાનિક રહીશોની માંગ ઉઠવા પામી છે.
સાનકુવા,
સનકુવા, સંખેડા.
કયો તાલુકો?
સંખેડા.
બરાબર છે. કેટલા દિવસથી પાણી નહીં આવતું ગામમાં?
આજે ચાર દિવસથી આ પાણી નહીં આવતું અને
હા,
સરપંચ કે તલાટી કોઈ જોવા આવતો નહીં.
આવતું નહીં.
એવું છે.
અને આ સંપ પંપની અંદર કોતરાનું પાણી પહેરી ગયેલું છે અને કોઈ સાફ કરવા બી આવતા નહીં,
બરાબર
ટોકો તે આજે બાર મહિનાથી આ ટોકો સાફ કરતા નહીં. ગામનો સરપંચ, સભ્ય કોઈ નહીં, ભરવા આવતો નહીં.
જોવા આવતા નહીં. નવી ટાંકી બનાવી એ બી હજુ પડતર પડી રહેલી છે, કોઈ એની કાર્યવાહી કરતી નહીં કે કોઈ ચાલતું ચાલુ બી નહીં કરી અત્યાર સુધી.
બરાબર છે. આ સમસ્યા વારે ઘડીએ ચોમાસામાં આ વસ્તુ થાય છે.
હા, ચોમાસામાં, ઉનાળામાં હો પાણી નહીં મળતું ને.
ચોમાસામાં હું ઉનાળામાં બી
એવું છે.
હા,
બરાબર
આપણે ઊભી રહ્યા લાઈન में એમ.
તલાટી વેરા, પોણી વેરા, નળ વેરા બધા ઉઘરાવા તો કાયમ માટે આવે છે, પણ પાણીની વ્યવસ્થા નહીં કરતા.
બરાબર છે.
વેરા ભરે તો પાવતીઓ લઈને ઘેર ઉઘરાવા આવે છે.
તમારા ઘરમાં કેટલા માણસ છે પાણી પીવાવાળા?
છ જણ, સાત જણા.
સાત જણને. પાણી કેટલું દિવસનું જોવે?
બસો બસો લીટર તો જોઈએ જ વપરાશમાં.
બરાબર છે.